હાલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. તો આજે આપણે એક દોઢ વાગે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને ખાઈને બેઠા હતા, પણ હવે થોડું દુકાને ફરી આવીએ. તો અહીં જઈએ છે આપણે બહાર દુકાને ને બહુ સેટી છે દુકાન. તો જોઈ શકો અહીંનો નજારો કંઈક આવો છે. અહીં રેતીનો પ્લાન છે અને આવો ગેટ છે કંઈક. તો ચાલો આપણે બહાર નીકળીને પાછો બતાવીશું તમને. તો દોસ્તો, આપણે રોડે જઈએ છે ને જોઈ શકો અહીંયા તમને કોઈ દુકાનનો નજારો જોવા મળે છે. અહીંયા કોઈ નકરો કોઈ જોવા ના મળે, જંગલ જેવો દેખાય છે. અને આપણે જઈ રહ્યા છે દુકાને, તો અહીંયા થોડી વળાંક છે, તો બસ ખાઈને જઈએ આપણે. તો જોઈ શકો. તો મિત્રો, આપણે દુકાનથી સામાન લઈને પાછા રિટર્ન આવતા રહ્યા છે. તો તમને શું લીધું તમને હું આજે વિડીયોમાં બતાવું. તો જોઈ શકો, ચાર વીમા, ચાર તાનસન છે, ચાર મસાલા છે અને બીજી ખિસ્સામાં વિમલ છે. ચાર વિમલ લીધી છે અને ચાર વિમલ, ચાર તાનસન, ચાર મસાલા કરીને ટોટલ બાર લીધું છે. અને આ જો રસ્તો, મેન રસ્તો છે અહીંનો. અને અહીંયા અહીંયા ખેતીવાડી છે. અહીંયા કાલે હાળ સોંપતા હતા. અને આ બાજુ ગાયો ભેંસો ચરે છે, જોઈ શકો તમે અહીંયા. મિત્રો, રસ્તો તો બહુ લાંબો છે, પણ શું કરે, જવું પડે હવે. અને જોઈ શકો, જેને ડબલા જોઈતા હોય અહીંથી એક એક ડબ્બુ લેતા જાય, બરાબર. પાણી ભરવા, કોઈ ડીઝલ ભરવા, કોઈ બી લઈ લેજો. અને ચાલો આગળ મળીએ આપણે. તો મિત્રો, એનો નજારો કંઈક તમે જોઈ શકો, બગીચા જેવો મસ્ત ગાર્ડન નાનું બનાવ્યું છે. અને મેન ઓફિસ છે, અહીંયા ગેટ છે. તો જોઈ શકો અહીંયા બધું આરસીસી કરેલું છે. અને આ કંઈક નજારો છે ગાર્ડનનો. તો તમે જોઈ શકો અહીંયા. અને અહીંયા મોટા ગાડા આવે એને રોકવાનું બી કરેલું છે, ચેક કરીને પછી જવા દેશે. તો જોઈ શકો તમે અહીંયા આવો કંઈક નજારો છે અહીંયા, તો જોઈ શકો.
તો મિત્રો, આપણે તળિયાનું કામ કરી દીધું છે અને મસ્ત તળિયું નાખી દીધું છે. તો તમે જોઈ શકો, તમને બતાવશું તળિયું. તો જોઈ શકો, અહીંયા તળિયું આપણે આવો નાખી દીધું છે. આના ઉપર ટાઈલ્સ આવશે, તો ટાઈલ્સ નાખવા માટે આવું તળિયું પાછળ નાખ્યું છે. આમ બી પણ આરસીસીનું છે, કચ્છીવાળું. તો જોઈ શકો, અને ઓલા ખૂણામાં પ્લાસ્ટર હતું, એ બે બાજુના ધાર બનાવી અને પ્લાસ્ટર કરી નાખ્યું. તો ફાઇનલ આપણે કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હજી એક તળિયાનું કામ બાકી છે, બાકી પણ તળિયું. તો ફટાફટ તળિયું નાખી દઈએ અને એ તળિયું નાખ્યા બાદ આપણે વણી લેવાનું છે. કામ મતલબ કે પૂરું થઈ જાય. તો જોઈ શકો, એમાં આવશે તળિયું. ફટાફટ કામ પતાવી દીધું છે અને હજુ બાકી છે, તો ચાલો ફટાફટ પતાવી દઈએ. તો મિત્રો, અહીંયા તળિયું આપણે નાખવાનું છે. તો તમે જોઈ શકો, અહીંયા આટલું નાનું છે, વધારે મોટું નથી. તો આટલું કામ કામ પતાવીને આપણે છૂટા થઈ જઈશું, કારણ કે કામ પૂરું થઈ જાય. તો દોસ્તો, સૂરજ કેટલો મસ્ત ઉગે છે તમે જોઈ શકો. ગુલાબ લીંબુ બહુ મસ્ત સૂર્ય છે. અને જો વાતાવરણ કેવું મસ્ત છે, જોઈ શકો એનું બેકગ્રાઉન્ડ. તો ફાઇનલી આપણે કામ પતાવી દઈએ, જતા રહીશું. તો અહીંયા કંઈક જોઈ શકો, અહીંયા ખોર કેટલું મોટું મોટું થઈ ગયું છે. ચાલો, ફટાફટ આપણે કામ પતાવી દઈશું અને પછી જતા. તો ફાઇનલી દોસ્તો, આપણે કામ પતાવી દીધું છે અને હાથ પગ ધોઈ નાખ્યા. તમે જોઈ શકો, અહીં આપણે હાથ પગ ધોઈને બેઠા છીએ. તો અત્યારે બધા હાથ પગ ધોવે છે બાકીના. તો હવે આપણે નીકળીશું. અહીંયા અત્યારે વાતાવરણ કેવું છે વરસાદનું તમે જોઈ શકો. અહીંયા જો બહુ મસ્ત છે અત્યારે. હા, જોઈ શકો, અહીંયા બી કામ ચાલુ છે, લોકો કામ કરી રહ્યા છે, મજૂર કારીગર. અને લીમડા છે અહીંયા ને અહીંયા ફેક્ટરી બનાવી છે. તો મિત્રો, ચલો હવે આપણે જતા રહીશું. થોડા પૈસા લેવાના છે તો બાકી છે. તો શું વાત છે, તો શું વાત થાય તો ખબર નથી, પણ કામનું કામ બાકી છે. હવે આપણે નીકળીશું. તો ચાલો, તો દોસ્તો, ચાલો આપણે જવા નીકળી ગયા જોઈ શકો આ ફિટિંગ બી આપણે લઈ લીધું છે અને આ બીજા મજૂર ચાલી ગયા છે અને આપણે બાકી છે. હવે એક મિસ્ત્રી આવે તો આપણે જઈએ. તો ચાલો, કઈ વાંધો નહીં, જઈએ. તો અહીં મોસમ જો વરસાદ આવે એવો જ થઈ ગયો છે. જોઈ શકો અહીંયા બહુ મસ્ત વાદળ છે. તો જોઈ શકો અહીંયા. હા, ફાઇનલી ચલો આપણે નીકળી જઈએ.